આજે મળીશું એક એવા સોફ્ટવેર એન્જિનિયરને જેણે આઈસ્ક્રીમની દુનિયામાં પોતાનું નામ બનાવ્યું. આજે આપણે આવ્યા છીએ વસો તાલુકાના રામપુર ગામે, જ્યાં મળીશું આઈસ્ક્રીમ કિંગ ભરતભાઈ પટેલને. કોઈ પણ ઠેકાણેથી પોતાનો રોજગાર ઊભો કરી શકાય, જરૂરત છે ઈચ્છા શક્તિની.
2011, 11/2011ના રોજ આઈસ્ક્રીમ લાઇનમાં મેં મારી લાઈફની શરૂઆત કરી. સૌ પ્રથમ પહેલાં પહેલું એક બોક્સ ગામમાં કોઈ પ્રસંગ હતો અને એક ભાઈ લેવા આવેલા અને મેં 110 રૂપિયાનું બોક્સ આપેલું. એ મારી જીવનની સૌથી પહેલી આઈસ્ક્રીમની કમાણી. નાના પાયે ચાર ફ્રીજથી મેં આઈસ્ક્રીમનો ધંધો ચાલુ કરેલો અને આજે હું આ 12 વર્ષે, 13 વર્ષે સફળ. મારું કામકાજ વસોથી 30 કિલોમીટરની ત્રિજ્યામાં ચાલે, દરેક એરિયા 30 કિલોમીટર સુધીની દરેક રેન્જ. પહેલા આપણો એરિયા એકદમ રૂરલ. હું તો એક જ વસ્તુ કહીશ કે મેં પોતે જ્યારે ધંધો સ્ટાર્ટ કર્યો તો પહેલા 6 મહિનામાં મને એમ થઈ ગયું કે હું આ વાઇન્ડ અપ કરીને મૂકી દઉં, આ ધંધો આપણા ત્યાં ચાલે નહીં, કોઈ આઈસ્ક્રીમ ખાય નહીં. મતલબ આવી ઘણી બધી વસ્તુ છે એના માટે, ધંધા માટે, પણ લોકો જલ્દી એક્સેપ્ટ કરતા નથી. પણ બસ આ વસ્તુમાં એક જ વસ્તુ કહીશ આ વિષયમાં કે આના માટે તમારે ધીરજ અને સાહસ, સૌથી મોટી વસ્તુ ધીરજ. તો એ 6 મહિનામાં મેં છોડી દીધું હોત તો આજે હું આટલું એમ્પાયર મારું ના. ધંધામાં સફળ થવું હોય તો સૌથી પહેલાં તો પોતે ધંધાની પાછળ લાગી પડવું પડે. જાત મહેનત જિંદાબાદ. ધંધાને સમય આપો, ધંધાને સમય આપશો તો ધંધો ઓટોમેટિક તમને આપશે. માણસની વિચારશક્તિ મોટી જોઈએ.